2019ની અંદર રતનસિંહ બાપુ બેઠા કોઈ ગયા બે જો બાપુ, રતનસિંહ બાપુ 2019નો જે આપણો પાક વીમો પાસ થયો એમાં હાઈકોર્ટ સુધી લડ્યા. એક લડાયક વ્યક્તિ છે. ઘણી બધી પક્ષ પાર્ટી છે ને રતનસિંહ બાપુને દરવાજો ખખડાવે, બાપુ આવો ને પાર્ટીમાં, પણ બાપુ કહે કે નહીં હો, હું તો ખેડૂતનું કામ કરવા વાળો છે, પાર્ટીનું નહીં. એટલે એ એકદમ નિષ્પક્ષ છે, પણ ખેડૂત માટે લડતા રહીએ છે. રતનસિંહ બાપુ હાઈકોર્ટ સુધી લડ્યા અને એ વીમો છે એ પાસ થયો, જે આજે 50% કરતા પણ વધુ ખેડૂતો એવા છે કે એમના એકાઉન્ટમાં એ 2019નો પાક વીમો જમા નથી થયો. સાચું ને? તો એ પાક વીમો છે એ ખેડૂતના ખાતામાં જમા કરવામાં આવે, આ એક માગણી. બીજી માગણી છે, ટેકાના ભાવે જે રીતે અત્યારે ખરીદી ચાલુ થઈ છે, હવે આમ તો અમે ઘણા સમયથી સરકારને અલગ અલગ પ્રકારની વિનંતી કરતા હતા કે ભાઈ 200 મણની મર્યાદામાં તમે આ ટેકાના ભાવે મગફળી કરો. સરકારે આમાં આપણી સાથે અન્યાય કર્યો છે. પહેલી વાત એ છે કે ગયા વર્ષે અને સરકારને પણ ચેલેન્જ આપું છું કે આંકડા સમજવા હોય તો આવો, અમે ભલે ખેડૂત છે પણ અભણ નથી. અમારા બાપાએ ખેતી કરતા કરતા ભલે કદાચ પોતે ભણ્યા હોય ન ભણ્યા હોય, પણ મારા ખેડૂત ભાઈઓએ પેટે પાટા બાંધીને એના દીકરાઓને ભણાવ્યા. આ વાત તો બધાએ માનવી પડશે. કા કરશનભાઈ, પોતે ભણ્યા નથી પણ દીકરાઓને ભણાવ્યા. અમે એમ કહીએ છીએ કે અમારા બાપાએ જેમ તેમ કરીને પણ અમને ભણાવ્યા, એટલે અમે તમારી સાથે વાત કરી શકીએ. જેની અંદર ટેકાના ભાવે આમ તો ગયા વર્ષે જે આપણે મગફળીનું ઉત્પાદન આવ્યું હતું એ 44 લાખ મેટ્રિક ટન ઉત્પાદન હતું. એમાંથી 12.66 લાખ મેટ્રિક ટન સરકારે ટેકાના ભાવે ખરીદી કરીને બાકી ઓપન માર્કેટમાં વેચાણું. અને એના માટે 3 લાખ ખેડૂતોએ ટેકાના ભાવે વેચાણ કરવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. હવે આ વર્ષે પરિસ્થિતિ શું થઈ તો કે સતત પોષણક્ષમ ભાવ નથી મળતા, એટલે કપાસ હોય, સોયાબીન હોય, અન્ય પાકો હોય, એનું વાવેતર ઘટ્યું. એનું વાવેતર ઘટ્યું અને સ્વાભાવિક મગફળીનું વાવેતર વધ્યું. મગફળીનું આ વખતે વાવેતર વધ્યું, એમાં સરકારી પાણીપત્રકના આંકડામાં આપણા મુખ્યમંત્રી સહિતના લોકોએ સ્વીકારેલી વાત એવી છે કે 66 લાખ મેટ્રિક ટન ઉત્પાદન આવવાની સંભાવનાઓ છે. જોકે આ સંભાવનાઓ હતી, પણ જે છેલ્લું 25 ઓક્ટોબરથી લઈને 2 નવેમ્બર વચ્ચે જે માવઠું થયું એમાં આપણા બધાનું સપનું રોડાઈ ગયું આ માવઠામાં. પણ ખાસ સરકારે આ વર્ષે પણ શું જાહેરાત કરી તો કે અમે 15.21 લાખ મેટ્રિક ટન મગફળી છે એ ટેકાના ભાવે ખરીદશું.